આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર સોમનાથમાં બેફામ બનેલા બુટલેગરોનો પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. ગીર ગઢડામાં ધોકડવા ગામના બુટલેગર યુનુસ બ્લોચનો એક વિડીયો વાયરલ થયો છે. ફેસબુક પર સ્ટોરી મૂકીને યુનુસે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે. ત્રણ પોલીસ કર્મચારીઓના નામ સાથે હપ્તા લેતા હોવાના આક્ષેપ કરવામાં આવે છે. ઉના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા આ બુટલેગરને હદપાર કર્યા છે. હદપાર થયેલ બુટલેગરના પોલીસને પડકાર ફેંકતો વિડીયોથી સમાજમાં ચકચાર મચી જવા પામ્યો છે.
કહેવાનું છે કે કાલે રાત્રે મારા ઘરે અહીંયા મારા ઘરે પોલીસવાળા રાત્રે 2:30 વાગે, 2:30 વાગે પોલીસવાળાનો હક છે નહીં કોઈનું ઘર ચેક કરવાનું. અને ઘર ચેક કરવાનો હક હોય તો બી એ એની રીતે ઘર ચેક કરતા હશે, પણ હું એવું કાંઈ ગલત કામ મેં કર્યું નથી તો મારું ઘર ચેક કરવાની એને જરૂર પડે. અને જે ગલત કામ કરે છે, એબલ છે, દુલાભાઈ છે, આ બધા ઘણા બધા શખ્સો છે, એના બધાને ઘર ચેક કરે તો એને ખબર પડે કે આમાં શું છે શું નહીં આ ઘરની અંદર. એટલે ખોટી રીતે મારું ઘર ચેક કરવા આવે છે. હું આજે નથી બોલતો કોઈ વસ્તુ, આજે કાલે પહેલી વખત મારા ઘરે ચેક થઈ ગયેલું છે. હા તો હા મિત્રો, એવું મારું કહેવાનું છે કે કાલે રાત્રે મારા ઘરે અહીંયા મારા ઘરે પોલીસવાળા રાત્રે 2:30 વાગે, 2:30 વાગે પોલીસવાળાનો હક છે નહીં કોઈનું ઘર ચેક કરવાનું. અને ઘર ચેક કરવાનો હક હોય તો બી એ એની રીતે ઘર ચેક કરતા હશે, પણ હું એવું કાંઈ ગલત કામ મેં કર્યું નથી તો મારું ઘર ચેક કરવાની એને જરૂર પડે. અને જે ગલત કામ કરે છે, એબલ છે, દુલાભાઈ છે, આ બધા ઘણા બધા શખ્સો છે, એના બધાને ઘર ચેક કરે તો એને ખબર પડે કે આમાં શું છે શું નહીં આ ઘરની અંદર. એટલે ખોટી રીતે મારું ઘર ચેક કરવા આવે છે. હું આજે નથી બોલતો કોઈ વસ્તુ, આજે કાલે પહેલી વખત મારા ઘરે ચેક થઈ ગયેલું છે. અને મિત્રો એક કહેવાનું છે વધારે કે યોગેશભાઈ, પછી ગોવિંદભાઈ, પછી ભરતભાઈ, આ બધા જે કાંઈ અશ્રુભાઈ પડખેલી, બેનુબા પડખેલી, પછી નગાભાઈ ગોલણ પડખેલી, પછી જે કાંઈ આ મુદ્દેગારું છે હરિજનવાસમાં છે ઘણા બધા છોકરા, યાસીન છે અમારે, ઇકબાલભાઈ છે, મારું નામ ઇનુસ છે, હું બી દારૂનો ધંધો કરું છું. આ બધા ઘણા બધા દારૂનો ધંધો કરે છે, તો કોઈ કોઈને પકડતું નથી, બધા હવા રીતે હપ્તા લઈને બધા એમનો છુટકારો કરે છે. તો પછી મારી માથે પીએસઆઈ સાહેબને કે તમે હું કેમ એટલું બધું ઓલું કરો છો કાર્યક્રમ? એટલે પીએસઆઈ સાહેબને મારી માટે ખાસ કહેવાનું છે કે જે કાંઈ તમારે જમાદારું છે ને એ બધી જગ્યાએથી હપ્તા લે છે, અંબાડાથી લે છે, ઉગલાથી લે છે, ચીખલ કુબાથી લે છે, ધોકડવાથી લે છે, પછી જે કાંઈ ગામડા એને બીટમાં લાગુ જે કાંઈ પડતા હોય બધા જમાદારો હપ્તા લે છે. ગોવિંદભાઈ, યોગેશભાઈ અને ભરતભાઈ, આ ત્રણેય હપ્તા લે છે જમાદારો ત્રણે ત્રણ. એટલે તમે ખાસ કરીને એની નોંધણી લ્યો.